મને જ્યારનો માતાજીની ઉપર વિશ્વાસ આવ્યો છે તે દુના અમે બે માંડવા કર્યા છે જોરદાર. પરસો તો કંઈ વાત પૂછોમાં, જેને પરસો તો મારો જ પોતાનો કે મારી પાસે જ કાંઈ નહોતું, તો આ માતાજીનું ચાલુ કર્યું પછી મારે કોઈ વસ્તુ ખૂટતી નથી. કોઈ જે માનો કે વિચારું કે આજે આ કરવું છે તો કાલે આપણું કામ થઈ જાય, ગાડી લેવી છે તો ગાડી લેવાઈ જાય.
સંકટ સમયના રોગની મને અખૂટ ઔષધિ જડી, અંધારા ઓરડાનો દીવડો એ અમારી તળિયાવાળીમાં મેલડી. મેલડીમાં એટલે સમગ્ર ગુજરાતમાં લોકદેવી તરીકે પૂજાય છે. જુદા જુદા લોકો માતાજીને સહાયક દેવી તરીકે, કુળદેવી તરીકે પૂજતા હોય છે અને ઘણા લોકો એમને માત્ર આરાધ્ય દેવી તરીકે એટલે કે એક શ્રદ્ધાથી પૂજતા હોય છે. અને જ્યારે શ્રદ્ધાનું ભાથું અને વિશ્વાસનું ભાથું લઈ અને કોઈ તળિયાવાળા મેલડીમાંના સ્થાનકમાં આવે ત્યારે એમને કોઈ પુરાવા આપવાની જરૂર નથી હોતી. મા મેલડી એમના તમામ કાર્યોને પરિપૂર્ણ કરતા હોય છે. ત્યારે આપણે આજે જાણીએ આ તળિયાવાળા મેલડીમાંના ઇતિહાસ અને અહીં ચાલતા બટુક ભોજનના તમામ માહિતી વિશે.
શ્રદ્ધા અને સેવાનો સમન્વય એટલે તળિયાવાળા મેલડીમાં. દર રવિવારે જુદા જુદા દાતાશ્રીઓ દ્વારા 100થી 200 બાળકોને અહીં બટુક ભોજન કરાવવામાં આવે છે. બાળક એ ઈશ્વરનું સ્વરૂપ છે અને તેમના હૃદયમાં રહેલા ઈશ્વરને રાજી કરવા માટે અહીં દર રવિવારે ભોજન કરાવવામાં આવે છે. તળિયાવાળા મેલડીમાંના સાનિધ્યમાં ઊંચ નીચ અને જ્ઞાતિના ભેદભાવ રાખ્યા વગર તમામને સરખા માનવામાં આવે છે. તમામ લોકો માતાજીની શ્રદ્ધાથી પ્રસાદી લે છે અને દર્શન કરે છે.
નમસ્કાર મિત્રો, જય માં મેલડી. ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા અને આજે આપણે આવી ગયા છીએ જૂની કામરોળની ધરતીમાં. જૂની કામરોળમાં તળિયાવાળા મેલડીમાં તરીકે પ્રખ્યાત એક માતાજીનું સ્થાનક આવેલું છે. આજથી ઘણા બધા વર્ષો પહેલાં આ સ્થાનક સાવ જંગલ વિસ્તારમાં અને વાડી વિસ્તારમાં આવેલું હતું અને ચારેકોર તમે જુઓ તો બાવળિયા અને કાંટાળી વાડ હતી. પણ માતાજીના અદ્ભુત પરચાઓ જોઈ અને માતાજીના જે પ્રાગટ્ય થયું, માતાજીના સ્થાનની સૌને ખબર પડી, એટલે આજે અહીં એક માતાજીનું નાનું એવું મંદિર બનાવવામાં આવ્યું છે, સ્થાનક બનાવવામાં આવ્યું છે. અને દર રવિવારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ મંદિરની મુલાકાત લેતા હોય છે, માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. અને વાત કરીએ માતાજીના પરચાની તો ઘણા બધા ભક્તોને ઘણા બધા પરચા આ તળિયાવાળા મેલડીમાં આપતા હોય છે.
વાત કરીએ જૂની કામરોળમાં આવેલા તળિયાવાળા મેલડીમાંના ઇતિહાસની, તો કોઈ દેવી પૂજક દ્વારા આજથી દાયકાઓ પહેલાં આ માતાજીની અને તેમના સ્થાનકની સ્થાપના કરવામાં આવી હતી. આજે જ્યારે માતાજીનો નવરંગો માંડવો દર વર્ષે યોજાય છે, ત્યારે તેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
અત્યારે આપણી સાથે છે ભૈલુભા સરવૈયા, જે માતાજીના મેલડીમાંના પરમ ઉપાસક છે અને ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. સાથે સાથે અત્યારે ઘણા બધા બાળકો અત્યારે બટુક ભોજન પણ કરી રહ્યા છે. ત્યારે આપણે ભૂપેન્દ્રસિંહને, ભૈલુભાને આપણે પ્રશ્નો પૂછીએ તો ભૈલુભા, આપ કેટલા વર્ષથી આ અન્ન ક્ષેત્ર અને બટુક ભોજનનું કાર્ય કરો છો? ઘણા બધા દાતાઓ પણ તમને મળતા હશે, તો એની વિશેની તમે માહિતી આપો.
છેલ્લા અમે આ 2.5-3 વર્ષથી ચાલુ કર્યું છે સખત માતાજીનો, ને આમનામ હાલે છે માતાજીનો, ને ભક્તો પ્રેમી ભક્તો છે. બધું અમારે બને ત્યાં લગીને ઘરના નાખવા નથી પડતા, પણ આવી જાય દર રવિવારે એક એક દાતાશ્રી આવી જાય છે અને અમે સેવાથી કરીએ.
અને આ તળિયાવાળા મેલડીમાં છે એનો મંદિરનો ઇતિહાસ શું છે અને અહીંયા કેટલા કાર્યક્રમો થયા છે?
મને સાંભળે ત્યાં લગીને તો વર્ષોથી છે આ મંદિર. પહેલાં તો અહીંયા બાવળિયા હતા, પછીનું મંદિર બનાવ્યું ને હું છેલ્લા 6-7 વર્ષથી પોતે અહીંયા સેવાને એવું આમ કરીએ આપણે ને એવું છે.
અને અહીંયા મંદિરમાં આખા વર્ષમાં કયા કયા કાર્યક્રમ કરવામાં આવે છે?
આ માનો ને 2 પ્રોગ્રામ ગોઠવા છે, ડાક ડમરૂના 2 ફેરી પ્રોગ્રામ ગોઠવા છે, ભવ્ય મોટા.
અને જૂની કામરોળ સિવાય આજુબાજુના બીજા ગામના લોકો આવે છે અને પરચાની, માતાજીના પરચાની તમે થોડીક વાત કરો.
માતાજીના પરસા બહારથી આવે આપને અજાણ્યા લોકો કે અમારે માતાજીનું આ કામ થયું છે, આ કામ કરવું છે, તો અમે એનું કામ માનતા હોઈએ ને એ પૂરીપૂર્ણ કરી દઈએ છીએ.
જ્યારથી આ સ્થાનકની જુદા જુદા લોકોને ખબર પડવા માંડી અને માતાજીના પરચા મળવા માંડ્યા, ત્યારથી આ માતાજીનું સ્થાનક વધારે પ્રચલિત બન્યું.
જય મા તળિયાવાળી. આજે જૂની કામરોળ મુકામે જે વાડી વિસ્તારમાં મા ભગવતીનું સાનિધ્ય આવેલું છે, તેમાં દર રવિવારે બાળકોને નવી નવી વેરાયટી જમાડવામાં આવે છે. તે તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર અને જૂની કામરોળ મુકામે દર રવિવારે બાળકોને જેવી કે પાવભાજી, સૂકી ભાજી, પાણીપુરી આવું વિતરણ ચાલુ છે. જય મા ભગવતી, જય માતાજી.